જય માતાજી મિત્રો, તો આજે મેં વ્રતમાં ખાઈ શકાય તેવી ઠંડી ઠંડી રબડીદાર અને ઘાટી એવી સાબુદાણાની ખીર બનાવી હતી અને જે એકદમ ટેસ્ટી બની હતી અને ઠંડી ઠંડી તમે ખાશો ને તો ખાવાની ખૂબ જ મજા આવી જશે. અને ઘણીવાર બધાને એવું થતું હોય છે કે દૂધ ફાટી જતું હોય છે સાબુદાણાની ખીરમાં, પણ જો તમે મારી આ બે ટ્રીકને ફોલો કરશો ને તો તમારી આ સાબુદાણાની ખીર પહેલી વાર બનાવતા હશો ને તો પણ એકદમ ટેસ્ટી અને પરફેક્ટ જ બનશે. તો તેની માટે મેં અહીંયા અડધા કપ જેટલા સાબુદાણા લઈ લીધા છે. તો સાબુદાણાને આપણે સીધા જનરલી પલાળતા જ હોય છે, પણ આપણે ખીર જ્યારે બનાવીએ ને ત્યારે આપણે તેને પલાળવાના નથી, બેથી ત્રણ વાર એક સરસ રીતે તેને ધોઈ લેવાના છે. મીન્સ કે તમે જ્યારે પણ તમારું આ સાબુદાણામાં ચોખ્ખું પાણી થઈ જાય ને ત્યાં સુધી સરસ રીતે ધોવાના છે. તો જો એકદમ એનો ક્ષાર છે, જે સ્ટાર્ચ છે તે એકદમ નીકળી જવો જોઈએ. તો પહેલી વાર મેં ધોયા, મેં કુલ ટોટલ ત્રણ વાર ધોયા હતા, ત્યારે તે એકદમ સરસ એવા આપણા સાબુદાણા ચોખ્ખા થઈ ગયા હતા. તો મારી આ પહેલી ટ્રીક તમે જો ફોલો કરશો ને તો તમારી આ સાબુદાણાની ખીર એકદમ પરફેક્ટ જ બનશે. તો મેં આવી રીતે ત્રણ વાર ધોયા છે. તો જુઓ, હવે આપણું પાણી એકદમ ચોખ્ખું આવે છે, મીન્સ કે આપણા સાબુદાણા સરસ ધોવાઈ ગયા છે. તો આ પાણીને આપણે પહેલાં કાઢી લેવાનું છે. હવે આપણે એ અડધા કપ જેટલા સાબુદાણા લીધા છે, તો અડધા કપથી થોડું ઓછું પાણી આપણે પલાળવામાં લેશું. તો હવે આપણે તેને એક કલાક માટે સાબુદાણાને પલાળી દેવાના છે. આને બહુ વધારે વાર નથી પલાળવાના, એકથી બે કલાક જ તમારે આને પલાળવાના છે. તો આપણે તેને ઢાંકીને પલાળીને રાખી દઈશું. તો હવે મેં અહીંયા સાબુદાણાને બે કલાક માટે પલાળી દીધા હતા.
તો મેં અહીંયા.
તો બે કલાક થઈ ગઈ છે અને આપણા સાબુદાણા સરસ રીતે પલળી ગયા છે. જો આમાં થોડું પાણી રહી જાય તો પણ કાંઈ વાંધો નહીં આવે. તો આપણા સાબુદાણા સરસ રીતે પલળી ગયા છે, તો તેને આપણે થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે ખીરમાં નાખવા માટેના થોડા ડ્રાયફ્રૂટ લઈ લેવાના છે. તો મેં અહીંયા થોડા કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. તમને જેવી પણ કતરણ કરવી ગમતી હોય તેવી તમારે ડ્રાયફ્રૂટ્સની કતરણ કરી લેવાની, નાની મોટી ગમે તે સાઇઝની તમે આમાં લઈ શકો છો. અને જો તમારે ડ્રાયફ્રૂટ સ્કીપ કરવા હોય તો પણ કરી શકો છો. તો હવે આપણે એને તેનો થોડા શેકી લેવાના છે, જેથી તેનો ક્રન્ચી સ્વાદ આવશે ને ખીરમાં તો બહુ મજા આવશે. તો મારે અહીંયા નાની ચમચી છે એટલે મેં અહીંયા બે ચમચી જેટલું ઘી લીધું છે. જો તમારે મોટી ચમચી હોય તો એક ચમચી જેટલું જ ઘી લેવાનું. ઘી ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ સાવ ધીમી રાખવાની છે અને આપણા ડ્રાયફ્રૂટને શેકી લેવાના છે. ગેસની ફ્લેમને ધીમી રાખીને શેકશું, જેથી કરીને આપણા ડ્રાયફ્રૂટ બળશે પણ નહીં અને એકદમ સરસ રીતે શેકાઈ જશે. તો આપણા ડ્રાયફ્રૂટ સરસ શેકાઈ ગયા છે, તો તેને આપણે બીજી ડીશમાં લઈ લેશું, કારણ કે આ જ આમાં આમાં આપણે ખીર પણ બનાવી લેશું. તો આપણે તેને બીજી ડીશમાં લઈ લેશું થોડી વાર માટે. હવે તેમાં જ મેં એક લીટર જેટલું ફૂલ ફેટ દૂધ લીધું છે. આપણે આમાં ફૂલ ફેટ જ દૂધ લેશું, જેથી કરીને આપણી આ ખીર એકદમ રબડીદાર અને ઘટ્ટ બનશે અને બધાને ખૂબ જ મજા આવશે.
હવે આપણે તેને ગરમ કરી લેવાનું છે, સરસ રીતે તેને ગરમ કરવાનું છે. આ બીજી ટ્રીક છે કે આપણે દૂધને એકદમ એકથી બે ઉફારા આવે ને, એટલે કે ઉભરા આવે ને ત્યાં સુધી સરસ ગરમ કરવાનું છે. જો તમે ઠંડા દૂધમાં જ સાબુદાણા નાખી દેશો ને તો તમારું દૂધ ફાટી જશે, માટે તેને એકથી બે ઉભરા આવે ત્યાં સુધી સરસ ગરમ કરવાનું છે. તો આપણે એક ઉભરો આવી ગયો છે, તો હજી આપણે પાંચ મિનિટ માટે તેને સરસ ગરમ કરી લેશું મીડિયમ ફ્લેમ ઉપર. પાંચ મિનિટ પછી આપણે આ સાબુદાણાને નાખીશું. હવે તમે પાંચ જ મિનિટમાં તમારા સાબુદાણા એકદમ સરસ રીતે ઉપર તરવા મળશે. જુઓ, પલાળેલા સાબુદાણા નાખશો ને તરત જ ઉપર આવી જશે આપણા સાબુદાણા. તો જુઓ, ક્રિસ્ટલની જેવા આપણા સાબુદાણા એકદમ સરસ રીતે ઉપર આવવા માંડ્યા છે. તો પાંચ જ મિનિટ આપણે તેને કરવાનું છે. પછી આપણે તેમાં મેં અહીંયા પાંચ મિનિટ પછી મેં અહીંયા પાંચ ચમચી જેટલી, પાંચ મોટી ચમચી જેટલી ખાંડ નાખી છે. જો તમને તમારા સ્વાદ મુજબ તમને જો વધારે ગળ્યું ભાવતું હોય તો વધારે નાખવાની, અથવા ઓછું ગળ્યું ભાવતું હોય તો ઓછી નાખવાની. સાથે એ એલચીનો પાવડર નાખી દઈશું અને જે આપણે ડ્રાયફ્રૂટ્સને શેક્યા છે તે નાખી દઈશું. તો હવે પાંચેક મિનિટ જેટલું આપણે હવે ફરીથી તેને સરસ રીતે બધાને મિક્સ ગરમ કરી લઈશું. આપણે તેને હલાવતા જવાનું વચમાં વચમાં, જેથી કરીને આપણે નીચે ના બેસે દૂધ. તો જો એકદમ ટેસ્ટી રબડીદાર અને દૂધ પણ એકદમ સરસ ઘટ બની ગયું છે. તો આપણી આ સાબુદાણાની ખીર તૈયાર થઈ ગઈ છે. છે ને એકદમ સરળ રીતથી તમે આ બનાવી શકશો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને મારી આ ટ્રીક તમે ફોલો કરશો ને તો બિલકુલ પણ તમારું દૂધ ફાટશે પણ નહીં અને પહેલી જ વારમાં પરફેક્ટ તમે આ સાબુદાણાની ખીર બનાવી લેશો. તો હવે આપણે તેને એકદમ ઠંડી કરી લેવાની છે આ સાબુદાણાની ખીરને. અને જો તમે ફ્રીજમાં રાખી દેશો ને ઠંડી ઠંડી ખાશો ને તો બહુ જ મજા આવી જશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો જો મેં એને ઠંડી જ કરી છે, ફ્રીજમાં પણ નથી રાખી, તો પણ એકદમ રબડીદાર આપણી સાબુદાણાની ખીર તૈયાર થઈ ગઈ છે. અને તમે તેને થોડી વાર માટે ફ્રીજમાં રાખી દેશો અને પછી ખાશો તો ઠંડી ઠંડી ખાવાની ખૂબ જ મજા આવશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, અને તમને આ મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને પણ કહેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફ્રેન્ડ્સ ફેમિલીને શેર પણ કરજો. અને તમને જો મારી રેસીપી ગમી હોય ને તો પ્લીઝ લાઇક પણ કરજો અને તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. તો ફરીથી મળીશું બીજી આવી નવી નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી બાય, જય માતાજી.